કહેશો પછી હું કહીશ.
સાહેબ, આપના નામ, સંસ્થાનું નામ?
પ્રતાપ ગોપલાણી, ભુજ સુરત સિંધી પંચાયતનો કારોબારી સભ્ય અને ભારતીય સિંધુ સભાના પ્રાંત ટોળીનો સદસ્ય. ઝૂલેલાલ જયંતિ, જે ઝૂલેલાલ સાહેબના ઈષ્ટદેવના એક હજારમો પંચોતેરમો જન્મ શતાબ્દી આજે વર્ષ છે. આ નિમિત્તે આજે party plot, S M C party plot Athwa ગેટમાં આજે આ ઝૂલેલાલ જયંતિનો ઉત્સવ મનાવી રહ્યા છીએ, જેમાં સુરત સિંધી ક્લોથ એસોસિએશન, ભુજ સુરત સિંધી પંચાયત, ડાયરેક્ટરી પરિવાર અને ઝૂલેલાલ સિંધુ સેવા યાત્રા સમિતિ ટ્રસ્ટ આમાં ભાગ લઈ રહી છે. ઝૂલેલાલજીના જન્મ સનાતન ધર્મની અને પરંપરા જાળવવા માટે થયેલી હતી. ઝૂલેલાલ જયંતિની શરૂઆત એક સપ્તાહથી શરૂ થઈ, બાઇક રેલથી શરૂ થઈને વિવિધ સેવા કાર્યો, જેમાં મેડિકલ કેમ્પ, થેલેસેમિયા કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ અને આજના અલગ અલગ સરકારના લાભો લેવા માટે અલગ અલગ કાર્ડોનો પણ ડેન્ટલ કેમ્પ વગેરે થયેલે છે. મુંબઈની મશહૂર પાર્ટી કમલેશ કપૂર અને એ લોકો આપણી સાથે હાજર છે અને આજે લગભગ દસથી બાર હજાર લોકો એકી સાથે ભંડારાની પણ લાભ લેશે અને મોટો લોકો ભાગ લેશે.
આપનું નામ?
હરેશભાઈ લાલવાણી, સુરત સિંધી ક્લોથ એસોસિએશનના પ્રેસિડેન્ટ. અને આ અમે ઘણા વર્ષોથી ચેટીચંદનો ઉત્સવ મનાવી છે અને આ વર્ષે એક હજાર પંચોતેરમો વર્ષ છે અને આમાં ઝૂલેલાલની એટલી મહિમા છે કે ક્યાં ક્યાંથી લોકો આવે છે આજુબાજુના પણ. અને આમાં અમે ખાસ કરીને એક ડૉક્ટરનો કેમ્પ પણ રાખેલો છે અને મેડિકલ કેમ્પ પણ રાખેલો છે. અને આમ આજે જે ઉલ્હાસનગરની મ્યુઝિકલ પાર્ટી આવેલી છે એ ધામધૂમથી પ્રોગ્રામ કરશે એવી અમને આશા છે.